કેમ છો દોસ્તો? આશા કરું છું તમે બધા સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત હશો. અત્યારે આ દિવાળી પછી જે વરસાદ પડ્યો તે બધા ખેડૂત ભાઈઓને બહુ નડ્યો છે અને બહુ પાકમાં નુકસાની પણ થઈ છે. તો મોટું એવું નુકસાન કહી શકાય. મને એમ થયું ચાલો આજે એકાદો વીડિયો બનાવી દઉં અને પૂછી લઉં કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વરસાદ થયો છે, કેવું તમારું નુકસાન થયું છે, કોમેન્ટ કરજો આ વિડીયોમાં. અને ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે હું કોમેડી એન્ટરટેનમેન્ટના વીડિયો બનાવું છું, વીડિયો સારા બનાવું છું, મહેનત બહુ કરું છું. વીડિયો સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલમાં બને એટલો સપોર્ટ કરજો. તો જો અત્યારે અમારે પણ જો અત્યારે અગાસી ઉપર જો આ વરસાદનું પાણી છે, જો કાલ આખી રાતનો ખાટક્યો છે વરસાદ. અત્યારે થોડુંક ઉઘાડ થયો તો મને એમ થયું ચાલો વીડિયો બનાવી નાખું. તો તમે કોમેન્ટ કરી દીજો ક્યાં ક્યાંથી વીડિયો જોવો છો એ, બરોબર. વરસાદનું તો હવે કેવું થઈ ગયું છે ખબર છે ને? હવે તો એક દિવસમાં ત્રણે ત્રણ ઋતુ આવી જાય છે. સવારમાં ઠંડી હોય, બપોરે ગરમી હોય ને અત્યારે આપણે સાંજ પડે ત્યાં ચોમાસું આવી જાય. ભગવાન જાણે શું થશે આ બધું હવે. સારું, વીડિયો આગળ લાંબો નથી કરતો. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને મહેનત કરું છું, થોડોક સપોર્ટ આપજો. ઓકે, જય હિન્દ, જય ભારત દોસ્તો.